નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ડોમિસાઇલ સર્ટિફિકેટ વિશે. ડોમિસાઇલ સર્ટિફિકેટ કેવી રીતે બનાવવું, તેના માટે જરૂરી ડોક્યુમેન્ટ, ફોર્મ અને અરજી પ્રક્રિયા શું છે તે તમામ માહિતી તમને આ વિડીયોમાં જાણવા મળશે. તે માટે વિડીયો અંત સુધી જોવા વિનંતી. ડોમિસાઇલ સર્ટિફિકેટ એ એક કાનૂની દસ્તાવેજ છે, જે પ્રમાણિત કરે છે કે જે તે વ્યક્તિ તે રાજ્યમાં રહે છે. એટલે ડોમિસાઇલ સર્ટિફિકેટ એ તમારો રહેઠાણના પુરાવા પણ કહી શકાય છે. આ પ્રમાણપત્ર જે તે નાગરિક ગુજરાત રાજ્યમાં ચોક્કસ શહેર, મહોલ્લા કે વોર્ડમાં રહે છે તે પ્રમાણિત કરે છે કે કાયમી નિવાસી છે. ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા કોઈ પણ લાભ લેવા માટે તમારે ગુજરાત ડોમિસાઇલ પ્રમાણપત્ર હોવું જરૂરી છે. હવે જાણીશું કે ગુજરાતમાં ડોમિસાઇલ સર્ટિફિકેટ કોણ કઢાવી શકે. ગુજરાતમાં જન્મેલા અને ઓછામાં ઓછા દસ વર્ષથી ગુજરાતમાં રહેતા તમામ વ્યક્તિઓ ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવી શકે છે. બીજું, ગુજરાતમાં જમીન અથવા સ્થાવર મિલકત ધરાવતો કોઈપણ વ્યક્તિ ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવી શકે છે. જમીનનો રેકોર્ડ રોલમાં હોય તે વ્યક્તિ પણ ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવી શકે છે. કોઈપણ વ્યક્તિ જે બીજા રાજ્યની છે પરંતુ તેને ગુજરાતના વ્યક્તિ સાથે લગ્ન કરેલા છે તે વ્યક્તિ ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવી શકે છે. ડોમિસાઇલ સર્ટિફિકેટ માટે અરજી કેવી રીતે કરવી? ગુજરાતમાં ડોમિસાઇલ સર્ટિફિકેટ માટે તમે ઓનલાઈન અથવા ઓફલાઈન બંને રીતે અરજી કરી શકો છો. ઓનલાઈન અને ઓફલાઈન બંને અરજી પ્રક્રિયા આ વિડીયોમાં આપણે જાણીશું. ગુજરાતમાં ઓનલાઈન ડોમિસાઇલ સર્ટિફિકેટ મેળવવા માટે સૌપ્રથમ ડિજિટલ ગુજરાત વેબસાઇટ ખોલો, સર્વિસ નામના ઓપ્શન પર ક્લિક કરો અને સિટીઝન સર્વિસ વિકલ્પને પસંદ કરો. ડોમિસાઇલ સર્ટિફિકેટ ટેબ પર ક્લિક કરો. સૂચનાઓ વાંચો અને એપ્લાય ઓનલાઈન બટન પર ક્લિક કરો. ડિજિટલ ગુજરાત વેબસાઇટ પર સૌપ્રથમ અરજી કરતી વખતે ન્યૂ રજિસ્ટ્રેશન બટન પર ક્લિક કરો. મોબાઈલ નંબર પર અને ઈમેલ આઈડી પર આવેલ પાસવર્ડને જે વિગતો દાખલ કરો અને સેવ બટન પર ક્લિક કરો. રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર મળેલા ઓટીપી દાખલ કરો અને કન્ફર્મ બટન પર ક્લિક કરો. ત્યારબાદ તમને પૂછવામાં આવેલા વિગતો ભરો, જેમ કે પૂરું નામ, સરનામું, ફોટોગ્રાફ વગેરે અપલોડ કરો અને અપલોડ બટન પર ક્લિક કરો. સિટીઝન પ્રોફાઇલ ફોર્મ પર જરૂરી વિગતો ભરો અને અપડેટ બટન પર ક્લિક કરો. ત્યારબાદ રિક્વેસ્ટ અ ન્યૂ સર્વિસ પર ક્લિક કરો. ડોમિસાઇલ સર્ટિફિકેટ વિકલ્પ પસંદ કરો અને સેવા ચાલુ રાખો બટન પર ક્લિક કરો. સ્ક્રીન પર રિક્વેસ્ટ આઈડી અને એપ્લિકેશન નંબર પર પ્રદર્શિત થઈ જશે, જે કન્ટિન્યુ બટન પર ક્લિક કરો. જરૂરી વિગતો દાખલ કરો અને દસ્તાવેજો અપલોડ કરો. ચેકબોક્સ પસંદ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો.
જો તમારે ડોમિસાઇલ સર્ટિફિકેટનું ફોર્મ ડાયરેક્ટ ડાઉનલોડ કરવું છે, તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે વાત કરીશું કે ડોમિસાઇલ સર્ટિફિકેટ મેળવવા માટે કયા દસ્તાવેજો અથવા કે ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેતા હોય છે. અરજદારનો તલાટીનો રૂબરૂ જવાબ, પંચનામું, સોગંદનામું, રહેઠાણના પુરાવા તરીકે light bill, telephone bill, ration card, જન્મ અંગેના પુરાવા તરીકે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા જન્મ પ્રમાણપત્ર, છેલ્લા દસ વર્ષના રહેઠાણના પુરાવા તરીકે મતદાન આઈડી કાર્ડ અથવા પાન કાર્ડ, ગુજરાત રાજ્યમાં ધારણ કરેલ સ્થાવર મિલકતનું પ્રમાણપત્ર, ધોરણ એકથી અત્યાર સુધી કરેલ અભ્યાસના પુરાવા એટલે કે માર્કશીટ, તમારા માતા પિતા અથવા વાલી ક્યાં અને ક્યારથી નોકરી, ધંધો અથવા વ્યવસાય કરે છે તે અંગેનો દાખલો, સારી ચાલચલન અંગેનો દાખલો, કોઈ ગુનામાં સંડોવાયેલ નથી ને તે અંગેનો તમારા વિસ્તારમાં પોલીસ સ્ટેશનનો દાખલો. ડોમિસાઇલ સર્ટિફિકેટ માટેનું અરજી ફોર્મ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. ઓનલાઈન અથવા ઓફલાઈન અરજી સબમિટ કર્યા પછી ડોમિસાઇલ સર્ટિફિકેટ માટે પાંચથી છ દિવસનો સમય લાગી શકે છે. ઓનલાઈન ડોમિસાઇલ સર્ટિફિકેટ ડાઉનલોડ કરવા માટે અરજી કરતી વખતે જારી કરેલ અરજી નંબર પરથી ડોમિસાઇલ સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકાય છે. તેઓએ ડિજિટલ ગુજરાતની વેબસાઇટ પર લોગિન કરીને ડોમિસાઇલ સર્ટિફિકેટ મેળવવા માટે ડાઉનલોડ ઇસ્યુ ડોક્યુમેન્ટ વિકલ્પ પર ક્લિક કરીને ડોમિસાઇલ સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકો છો.